હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Welcome to the Rinku's kitchen series. આજે આપણે બનાવવાના છીએ chocolate cake અને આ chocolate cake આપણે ઈંડા વગરની બનાવવાના છીએ અને એમાં આપણે આ chocolate cake કડાઈમાં બનાવવાના છીએ. આ ચોકલેટ કેકમાં આપણે ચોકલેટ ગનાશે પણ અહીંયા ઘરે જ બનાવવાના છીએ અને આ chocolate cake આપણે વિધાઉટ ક્રીમ અને વિધાઉટ ચોકલેટથી બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે વન થર્ડ કપ આપણે ઓઇલ લીધું છે. અહીંયા તમારે રિફાઇન્ડ ઓઇલ લઈ શકો છો અને ગ્રામ પ્રમાણે સાઠ ગ્રામ આપણે ઓઇલ લીધું છે. હવે આપણે એની અંદર એંસી ગ્રામ જેટલું દહીં એડ કરીશું. દહીં તમારે અહીંયા મોરું એડ કરવાનું છે, દહીં તમારું ખાટું ના હોવું જોઈએ. દહીં તમે એંસી ગ્રામ જેટલું લઈ શકો છો. હવે આપણે એની અંદર sugar એડ કરીશું. હું અહીંયા two tablespoon sugar add કરું છું. હવે બધું આપણે વિસ્કરની મદદથી આ રીતે સરસ મિક્સ કરી લઈશું. અહીંયા તમારે આ રીતે પાંચ મિનિટ અંદર ફેટશો એટલે એકદમ સરસ ક્રીમ જેવું બેટર બની જશે. આ કેક એકદમ સરસ ઇઝી રીતે ઘરે બની જાય છે અને બાળકોને તો આ ક્રિસમસના તહેવાર ઉપર જરૂરથી બનાવીને આપજો, એ લોકો ખુશ થઈ જશે. તો તમને લોકોને જો મારી આ કેકની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફેમિલી એન્ડ ફ્રેન્ડ જોડે શેર કરી દેજો. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એક કપ મેંદો એડ કરીશું અને આ રીતે તમારે મેંદો હંમેશા ચારીને જ એડ કરવાનો છે, જેથી એમાં કોઈપણ પ્રકારના લમ્સ ના રહે. હવે આપણે એની અંદર one fourth cup cocoa powder add કરીશું અને બધું મિક્સર એકદમ સરસ મિક્સ કરી અને આપણે આ રીતે ચાળણીની મદદથી ચાળી લઈશું. એકદમ સરસ રીતે આપણે કોકો પાવડર અને મેંદાને આ રીતે ચાળણીની મદદથી સરસ ચાળી લેવાનું છે સૌથી પહેલાં. અને આ કેક ઘરે એકદમ ઓછા વસ્તુમાં અને એકદમ સરસ ચોખ્ખી આ કેક બનીને રેડી થાય છે અને માર્કેટ કરતાં તો એકદમ સરસ સસ્તી આ કેક બને છે. હવે આપણે એની અંદર એક ટીસ્પૂન Baking powder એડ કરીશું અને half teaspoon baking soda add કરવાના છે. અને બેકિંગ સોડા અને બેકિંગ પાવડર પણ આપણે આ રીતે ગરણીની અંદર સરસ ચાળી લઈશું અને પછી ઉપયોગમાં લઈશું. તો અહીંયા આપણા બેટર બનાવવા માટે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લીધા છે. હવે આપણે એની અંદર હાફ કપ આપણે દૂધ એડ કર્યું છે. હવે એકદમ સરસ સ્મૂધ આપણે બેટર બનાવી લઈશું અને આ રીતે તમે વિસ્કરની મદદથી એકદમ સરસ લમ્સ ના રહે એ રીતે બેટર બનાવવાનું છે. આ રીતે ત્રણથી ચાર મિનિટની અંદર તમારું બેટર એકદમ સરસ મિક્સ થઈને રેડી થઈ જશે. અને તમારું બેટર જો તમને એવું લાગતું હોય કે થોડું થીક છે તો આ રીતે ઉપરથી બેથી ત્રણ સ્પૂન જેટલું દૂધ એડ કરી શકો છો. અહીંયા તમારે બેટર વધારે પતલું નથી કરવાનું. હું આગળ તમને એની કન્સિસ્ટન્સી કેવી રાખવી એ પણ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો એટલે તમને આઈડિયા આવે. હવે આપણે એની અંદર એક ચપટી જ ભરીને મીઠું એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું બેટર પણ એકદમ સરસ પરફેક્ટ બનીને રેડી છે અને તમારી કન્સિસ્ટન્સી બેટરની આ રીતની હોવી જોઈએ. સાવ પતલું બેટર નથી રાખવાનું, પણ આ રીતે પરફેક્ટ માપ સાથે તમે આ કેક બનાવશો એટલે તમારી કેક બહાર બજારમાં મળે એટલી જ સરસ ટેસ્ટી અને એકદમ સરસ સ્પોન્જી આ કેક બનીને રેડી થશે. અને આ રીતે પરફેક્ટ માપ સાથે જો તમે કેકનું બેઝ બનાવશો તો તમારા કેકનું બેઝ પણ એકદમ સરસ સ્પોન્જી બનશે અને એકદમ સરસ સોફ્ટ બનશે. તો હવે આપણું કેક બનાવવા માટેનું બેટર એકદમ સરસ પરફેક્ટ બનીને રેડી છે. તો આ રીતે આપણે કોઈ વાસણ લઈ લઈશું અને એની અંદર આ રીતે થોડું ઘી લગાવી અને એની ઉપર આપણે મેંદો સ્પ્રિંકલ કરી અને એકદમ સરસ પરફેક્ટ વાસણ તૈયાર કરી લઈશું. અને તમારી પાસે જો બટર પેપર હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે આપણે એની ઉપર થોડો મેંદો એડ કરી અને એકદમ સરસ મેંદાથી વાસણને કોટેડ કરી લઈશું. અહીંયા આપણું કેક બનાવવા માટેનું વાસણ હવે બનીને રેડી છે. આપણે એની અંદર જે બેટર બનાવીને રાખ્યું છે એની અંદર એડ કરી દઈશું. અને અહીંયા વાસણ થોડું આ રીતે મોટું જ લેવાનું છે, જેથી કેક ફૂલશે ત્યારે કેક બહાર ના આવે, એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણે આ કેક કડાઈમાં બનાવવાના છીએ, તો અહીંયા તમારે કેકને બનતા થોડો ટાઈમ લાગશે. તો આ રીતે હવે આપણે એને ટેપ કરી લઈશું, જેથી હવા હશે તો એ નીકળી જશે. અને અહીંયા મેં પહેલેથી જ વાસણ ગરમ થવા રાખી દીધું હતું. પાંચ મિનિટ પહેલાં તમે વાસણને ગરમ કરી શકો છો. હવે આ રીતે આપણે ઉપરથી વાસણ ઢાંકી અને ત્રીસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચોકલેટ ગનાશે રેડી કરી લઈશું. પહેલાં આપણે હાફ કપ સુગર એડ કર્યું છે.
હવે આપણે એની અંદર one third cup cocoa add કરીશું અને એક ટેબલ સ્પૂન આપણે કોર્નફ્લોર એડ કર્યો છે. હવે આપણે એની અંદર એક કપ દૂધનો એડ કરીશું અને એકદમ સરસ બધું મિક્સ કરી લેશું. તો આ રીતે માત્ર ત્રણથી ચાર મિનિટમાં જ આપણું બેટર બનીને રેડી થઈ જશે. અહીંયા આપણે દૂધ એકસાથે એડ નથી કરવાનું, થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને એકદમ પરફેક્ટ બેટર બનાવી લઈશું. તમે અહીંયા આ સમયે બે ટેબલ સ્પૂન જેટલું મેલ્ટેડ બટર પણ એડ કરી શકો છો. તો એકદમ સરસ બટર એડ કરવાથી એનો ટેસ્ટ પણ સારો આવશે અને એકદમ પરફેક્ટ ચોકલેટ ગનાશે બનીને રેડી થશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું બેટર હવે બની ગયું છે. ત્યાં સુધીમાં આપણે આપણી કેકનું પણ ચેક કરી લેશું. તો અહીંયા ત્રીસ મિનિટ પછી મેં કેક ચેક કરી છે. આ રીતે ટૂથપીકથી તમે ચેક કરી શકો છો, એકદમ સરસ ક્લિયર આપણી ટૂથપીક બહાર આવી રહી છે, એટલે એકદમ સરસ આપણી કેક બનીને રેડી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ આપણી કેક બની છે. હવે આપણે ત્યાં સુધીમાં ચોકલેટ ગનાશે રેડી કરી લઈશું. તો આ રીતે દસ મિનિટની અંદર આ ચોકલેટ ગનાશે બનીને રેડી થઈ જશે. તો આ રીતે તમે ગેસ ઉપર ચોકલેટ ગનાશે રાખી અને ગરમ કરશો એટલે એકદમ સરસ થીક આપણું ચોકલેટ જેવું બેટર બનીને રેડી થશે. ચોકલેટ ગનાશે બનાવવામાં તમારે ચોકલેટની પણ જરૂર નહીં પડે અને તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણું આ બેટર એકદમ સરસ ઘાટું થતું જશે. તો માત્ર દસ મિનિટની અંદર જ આ ચોકલેટ ગનાશે તમારું બનીને રેડી થશે. આમાં તમારે બહારથી કોઈ પણ ચોકલેટ નહીં લાવવી પડે અને ક્રીમનો પણ ઉપયોગ નહીં કરીએ. આ રીતે ઘરે જ આપણે આ ચોકલેટનું બેઝ બનાવી અને આપણે કેક ઉપર લગાવીશું. તો ધીમે ધીમે એકદમ સરસ આપણું આ ચોકલેટ ગનાશે ઘટ થતું જશે. તમે જોઈ શકો છો, અહીંયા એકદમ સરસ આપણું ચોકલેટ ગનાશે બનીને હવે પરફેક્ટ છે. એકદમ સરસ ઘટ આપણું આ ચોકલેટ ગનાશે થઈ ગયું છે. હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને દસથી પંદર મિનિટ માટે એકદમ સરસ ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ થશે એટલે એકદમ સરસ ઘટ થઈ જશે. ત્યાં સુધીમાં આપણે જે કેકનો બેઝ બનાવીને રાખ્યો છે એને ડિમોલ્ડ કરી લેશું. તો આ રીતે આપણે વાસણમાંથી માત્ર એક સેકન્ડમાં જ આપણું આ કેકનું બેઝ બહાર આવી જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્પોન્જી આપણું આ કેકનો બેઝ બન્યો છે.
તો હવે આપણે એની ઉપર સુગરનું સિરપ એડ કરીશું, જેથી ખાવામાં આ કેક એકદમ સરસ સોફ્ટ લાગશે. આ રીતે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું જ આપણે સુગર સિરપ એડ કરીશું, જેથી કેક એકદમ મોઇશ્ચર થઈ જાય અને ખાવામાં પણ સોફ્ટ લાગે. હવે અહીંયા આપણે જે ચોકલેટ ગનાશે રેડી કર્યો છે એ આપણે આ કેકના બેઝ ઉપર લગાવી દઈશું. તો આ રીતે આપણે ચમચીની મદદથી બધી જ સાઈડ આપણે જે ચોકલેટ સિરપ બનાવીને રેડી કર્યું છે બધી જ સાઈડ આપણે લગાવી દઈશું. એટલે એકદમ સરસ પરફેક્ટ આપણી આ ચોકલેટ કેક બનીને રેડી થશે. અને આ ચોકલેટ કેક છોકરાઓને તો બહુ જ પસંદ આવશે. અને આ ક્રિસમસની પાર્ટીમાં જો તમે આ રીતે ઘરે જ બનાવી અને છોકરાઓને આ કેક આપશો તો તે બહુ જ ખુશ થશે અને મોટા લોકોને પણ બહુ જ ભાવશે. અને એકદમ ઘરમાં રહેલ અમુક વસ્તુથી જ આ ચોકલેટ કેક બની જાય છે. તમને લોકોને મારી આ ચોકલેટ કેકની રેસીપી કેવી લાગી એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ રીતે આપણે બધી જ સાઈડ ચોકલેટ સિરપ લગાવી લઈશું અને આપણે આ કેકને ત્રણથી ચાર કલાક માટે સેટ થવા માટે ફ્રીજમાં રાખી દઈશું. એકદમ સરસ ટેસ્ટી આપણી આ કેક બનીને રેડી થશે. અને આ ચોકલેટ કેક તમે બાળકોના એન્જોયમેન્ટ માટે બનાવીને રેડી કરી શકો છો. આ ચોકલેટ કેક ઘરમાં તમે એક કલાકની અંદર બનાવીને રેડી કરી શકો છો. તમને લોકોને મારી આ ચોકલેટ કેક કેવી લાગી એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ પરફેક્ટ મેજરમેન્ટ સાથે જો તમે ચોકલેટ કેક બનાવશો તો તમારો નીચેનો બેઝ પણ સરસ ટેસ્ટી બનશે અને એકદમ સરસ સ્પોન્જી બનશે. આ રીતે આપણે જે ચોકલેટ ગનાશે રેડી કર્યો હતો એ પણ આપણે કેક ઉપર સરસ લગાવી દીધો છે. અને હવે આપણે બધી જ સાઈડ જે ચોકલેટ બહાર આવી છે એ એકદમ સરસ ક્લીન કરી લઈશું, એટલે એકદમ સરસ પરફેક્ટ આપણી કેક લાગે. અને આ વિડીયો તમે સ્કીપ કર્યા વગર જો ઘરે કેક બનાવશો તો તમારી કેક પરફેક્ટ બનશે. આ કેકની ઉપર સરસ ચોકલેટ સિરપ લાગી ગયું છે. હવે આપણે એની ઉપર આ રીતે ચોકલેટને સ્પ્રિંકલ કરી લઈશું. આ રીતે ચોકલેટ ઉપરથી સ્પ્રિંકલ કરવાથી એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે.
અને એકદમ ઓછા પૈસાથી અને એકદમ સરસ સસ્તી આ ઘરે કેક બની જાય છે અને બાળકોને બહુ જ સરસ ટેસ્ટી લાગશે. તો એક વખત આ મારી રીતથી ઘરે જરૂરથી કેક બનાવજો અને કેવી બની એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા હવે આપણે આ રીતે બધી જ સાઈડ ચોકલેટને સ્પ્રિંકલ કરી લઈશું. તમે ડેકોરેટિવ આઇટમ તરીકે બીજી પણ વસ્તુ ઉપયોગમાં લઈ શકો છો. તો એકદમ ઓછી વસ્તુમાં બેસ્ટ આ આપણી કેક બનીને રેડી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય એટલી સરસ ટેસ્ટી આપણી આ ચોકલેટ કેક બનીને રેડી છે. તો હવે આપણે ચોકલેટ કેકને ત્રણથી ચાર કલાક માટે સેટ થવા માટે ફ્રીજમાં રાખી દઈશું. ત્રણ કલાકની અંદર આરામથી આ કેક સેટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, હવે આપણી કેક આપણે ફ્રીજમાંથી બહાર કાઢી લીધી છે. એકદમ સરસ આપણી કેક બની છે. તો હવે આપણે એને કટ કરી લઈશું. તો આ રીતે આપણે ચપ્પુની મદદથી કેકને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ આપણી આ કેક બની છે અને એકદમ સરસ સ્પોન્જી આપણી આ કેક બની છે. જોઈ શકો છો. તમને મારી આ રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા આપણી ચોકલેટ કેક બનીને રેડી છે. જોઈ શકો છો, એકદમ સરસ સ્પોન્જી આપણી આ ચોકલેટ કેક બની છે. તો ઘરે આ રીતથી એક વખત ચોકલેટ કેક બનાવજો અને ફેમિલીને ખવડાવજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.